સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના આંજણા ગામે આવેલ અંતિમ ધામ સુવિધાઓ વિહોણું જોવા મળ્યું છે અને અંતિમ ક્રિયા માટે આવતા લોકોને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વીસ વર્ષ પહેલા ઓટલો અને તેના ઉપર પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ તો પતરા પણ સડી ગયા છે. વરસાદ દરમિયાન ગામમાં મૃત્યુ થાય તો અંતિમ ક્રિયા માટે મોટી મુશ્કેલીઓ ઊભી થાય છે અને વરસતા વરસાદમાં અગ્નિ સંસ્કાર માટે મુશ્કેલીઓ પડે છે. કમોસમી વરસાદમાં ગામમાં રહેતી મહિલાનું મૃત્યુ થતાં પરિવારને અંતિમ ક્રિયામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અગાઉ પણ અગ્નિદાહ દરમિયાન વરસાદ વરસતા ચિતા ઉપર પાણી ન પડે તે માટે પતરું ઉંચકીને ચાર લોકોએ અગ્નિ સંસ્કારની વિધિ પૂર્ણ કરી હતી. ત્યારે વિકાસથી વંચિત આંજણા ગામના લોકો તંત્ર પાસે માળખાગત સુવિધાની માંગ કરી રહ્યા છે.
જ્યારે પંચાયતની વાત કરીએ છીએ, પંચાયત એમ કે સ્વભંડોળમાંથી અમે ખર્ચ ના કરી શકીએ. જ્યારે સરપંચ સાહેબને કહીએ તો એમ એમ કહે છે કે ભાઈ, અમારી પાસે જે નાણાં પંચમાંથી જે ગ્રાન્ટ આવે છે એની કી ખોલતી નથી. તો એકચ્યુઅલી નાગરિકે જવાનું ક્યાં? એક ગામના સફળ અને જાગૃત શિક્ષિત નાગરિક તરીકે મારી આ ફરજ છે. ગામ, સમસ્ત ગામના દરેક વ્યક્તિ માટે, આજે મારા ઘરે છે, કાલે કોઈના ઘરે આવશે, તો બધાને આ સુવિધા મળી રહે. આ સ્મશાન યાત્રા જે છે કે જે સ્મશાનની જે જગ્યા છે ખૂબ સુંદર હોવી જોઈએ, ત્યાં બેઠક વ્યવસ્થા હોવી જોઈએ, પાણીની વ્યવસ્થા હોવી જોઈએ, ત્યાં આરસીસી સ્મશાન હોવું જોઈએ, અહીંયા સ્વર્ગ જેવું લાગવું જોઈએ વાતાવરણ, પણ જે દેખાતું નથી. આપણે હિન્દુ ધર્મની વાતો કરીએ છીએ પણ એને અનુસરતા નથી. તો હું એમ કહી રહ્યો છું કે આવનારા દિવસમાં આ સ્મશાન ખૂબ સુંદર બનવું જોઈએ, અહીંયા બેઠક વ્યવસ્થા હોવી જોઈએ, અહીંયા આરસીસી બને, જેથી કરીને આવનારા દિવસમાં ગામમાં કોઈ આવી ઘટના બને તો એને આ તકલીફનો સામનો ન કરવો પડે. એટલે હું આશા રાખું છું કે આવનારા દિવસમાં સરસ મજાનું કામ થાય અને આ અંતિમ ધામ એક પવિત્ર ધામ બની રહે એવી આશા રાખું છું.
બરોબર. અને આની રજૂઆત અમારી પંચાયતની બોડી લેખિત તથા મૌખિક ઈમેલ દ્વારા ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર, વિકાસ કમિશનર બધી જગ્યાએ મેં રજૂઆત કરેલી છે, બરાબર છે. રૂબરૂ મેં ગાંધીનગર વિકાસ કમિશનર અને જિલ્લા સેક્રેટરી જોડે મેં મુલાકાત કરીને કહેલું છે અને કે એટલે એમને એવું વિશ્વાસ છે કે જે પંદરમાં નાણાં પંચકીની જે ડેબુ ક્લોઝનો ઇસ્યુ આવે છે એ દિલ્હીથી આવે છે, બરાબર છે. અને ગમે તે કારણોસર એ ત્યાંથી થઈ શકતું નથી, બરાબર છે. અને તે જે આ સ્મશાનની પરિસ્થિતિ છે એના અમે પ્રાથમિક જરૂરિયાત માટે એનો જે સામાન બામાન અમે લાવી દીધેલો જ છે, બરાબર છે. પણ આ એક તહેવારોના કારણે સ્થગિત હતું, બરાબર છે. એટલે લગભગ આ વીકની અંદર પત્ર બતાવતું ને ઓલરેડી લાવી દીધેલા છે, ઓગણીસ હજારના પત્રને બધું લાવી દીધેલું છે, બરાબર છે. પણ જે હાલ પરિસ્થિતિ છે, આપણે જે મહેન્દ્રભાઈ જે એમને આભાર કે એમને મીડિયા બોલાવ્યું અને જે મારા ગામનું જે નિરાકરણ છે જે કીનું ગામના દરેક વિકાસના કામ અટકી ગયેલા છે, બરાબર છે.